આ બેનું કરતા તો આ ભાઈઓ વધારે ઠેકડા મારે છે. આ ભાઈઓનું અલગ રાઉન્ડ કરાવો ને, અને તમે અલગ રાઉન્ડ લ્યો. તાઈ હું પણ આ છોકરીઓ અહીંયા લેવા આવે ને તે વાહે વાહે ઈ બધા અહીંયા આવે. તમે આમ એક બાજુ રહ્યો ને છોકરીઓ તમે અહીંયા રહ્યો. એ બા, આમ આઘા બેહો, ઓલી છોકરીઓ લે ને તો તમને વાગી જાહે, ભટકાશે તો. આમ આઘા બેહો ને. અરે આમ બધાય આઘા બેહો, ઓલી છોકરીઓ મોટું રાઉન્ડ કરશે ને તો બધું તમારા ખોળામાં પડશે. બેહો ને આમ આઘા થોડાક, તો ઈ લોકોને લેતા ફાવે. હે મનીષાબેન, તમે કાલ આવ્યા તા? શું હતું નાસ્તામાં? ચેવડો હતો? અરે રે, હું ક્યાં હમણાં જો ને, મારે ટાઈમ જ નથી હોતો ઘરના કામમાંથી. 4 દીથી નહોતી આવતી, આજે જ આવી. આ બાજુની સોસાયટી વાળી છોકરીઓ જો, એ ખરખી મેચિંગ ચણિયા ચોળી પહેરીને આવી છે. મને લાગે પહેલેથી નક્કી કરીને આવતી હશે, હે ને? અય, આ છોકરો કોનો રોવે છે? બાજુની બિલ્ડિંગમાંથી આવ્યો લાગે છે. અય, તારી મમ્મી ક્યાં? હા, ઈ મને હતું જ તે કે ત્યાંથી આવ્યો છે. આ જો હોય, આ ઓલા હંસાબેનની વહુ લાગે છે, હે ને? કેટલી મસ્ત લાગે છે. ચણિયા ચોળી તો જોઈએ ના, એટલા મસ્ત ચણિયા ચોળી પહેર્યા છે. હા, બહુ સરસ છે. આપણી વખતે તો ક્યાં કાંઈ આવું હતું ને અત્યારે તો જોવો તમે કેટલું નત નવું બધું પહેરવાનું નીકળ્યું છે. આપણને તો આવી કાંઈ ખબર ન પડતી. ઓય, નાસ્તાનો ટાઈમ થાય ને એટલે મને ફોન કરજો હો. અને ઓલી તો જો દોઢિયું કેવું લેસ, જો તો જો તો. આને તો જો દોઢિયું નથી આવડતું ને તોય બધાયની વચ્ચે નકરા ઉલાળા મારેસ, ધક્કા મારેસ બધાયને. એમ નહીં ન આવડતું હોય તો અહીં બેહી જાય મારી બાજુમાં.